નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ છે Patel Kaushal. મારુતિ સીડ્સ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ઓઢવપુરા ગામ ભરતભાઈ પટેલ, ભરતભાઈ અમરતભાઈ પટેલના ખેતરમાં આપણે આવ્યા હતા. તેમને દિવેલીનું વાવેતર કર્યું હતું. આજથી દસ દાડા પહેલાં આપણી નું દવાનો છંટકાવ કર્યો હતો. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે રિઝલ્ટ આની ગ્રાન્ટ છે. પહેલાં જોવાય નહોતા ગમતા, તો તમે જોઈ શકો છો ફૂટ, નવી ફૂટ જુઓ. ઈંડા આલે ગ્રાન્ટ છે. ખેડૂત ખુશ પણ છે અને રિઝલ્ટ પણ સારું છે. આમાં દવા છોટી હતી, ત્રણે ત્રણ આપણે જોડેથી લઈ ગયા હતા અને બેસ્ટ રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રો, આપને લોકોને જેને માહિતી જોતી હોય, એરંડામાં હોય, કોબી હોય, મઠમાં હોય, અડદ હોય, કોઈ બી હોય, તો મારુતિ સીડનો સંપર્ક કરવા વિનંતી.